અમદાવાદના બાપુનગરમાં પરિણીતાનું મોત થયું છે. પતિ દ્વારા માર મરાતા મોત થયાના મૃતકના પરિવારજનોના આક્ષેપ છે. મૃતકના પતિએ નશો કરીને માર માર્યો હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. દીકરીના જન્મ બાદ પતિ ત્રાસ આપતો હોવાનો પણ આક્ષેપ લગાવાયો છે. ચાર માર્ચે યુવતીને માર મરાતા તે ઇજાગ્રસ્ત થઈ હતી. પોલીસે આ મામલે ફરિયાદ નોંધીને તપાસ શરૂ કરી. અમદાવાદનો આ બનાવ સામે આવ્યો છે. બાપુનગર વિસ્તારમાં પરિણીતાનું મોત થયું છે. પતિ દ્વારા માર મરાતા મોત થયાના મૃતકના પરિવારજનોના આક્ષેપ છે. મૃતકના પતિએ નશો કરીને માર માર્યો હોવાનો આક્ષેપ લગાવાયો છે. ત્યારે દીકરીના જન્મ બાદ પતિ ત્રાસ આપતો હોવાનો આક્ષેપ લગાવાયો છે. ચારમી માર્ચે યુવતીને માર મરાતા તે ઇજાગ્રસ્ત થઈ હતી. પોલીસે આ મામલે ફરિયાદ નોંધી છે અને વધુ તપાસ પણ હાથ ધરી છે. સંવાદદાતા અનિતા જોડાયા છે વધુ વિગતો સાથે. અનિતા, જણાવશો કે અમદાવાદના બાપુનગર વિસ્તારમાં પરિણીતાનું મોત થયું છે, શું વધુ અપડેટ્સ?
જી હિરલ, જે પ્રકારે બાપુનગર વિસ્તારની ઘટના સામે આવી છે, એક યુવતીનું મોત નીપજ્યા બાદ હાલ પોલીસે તેના પતિ વિરુદ્ધ દુષ્પ્રેરણાને લઈને ગુનો દાખલ કર્યો છે. પરિવારે આક્ષેપ કર્યો છે કે આજે બાવીસ વર્ષની જે ખુશ્બુ નામની યુવતી છે, બે હજાર અઢારમાં તેના પતિ શૈલેષ સાથે લગ્ન થયા હતા. ત્યારબાદ પતિ પત્ની વચ્ચે અવારનવાર ઝઘડા થતા હતા અને નશો કરીને તેનો પતિ તેને મારતો હતો. ખાસ તો ચાર માર્ચના રોજ પણ આ જ પ્રકારે તેના પતિ નશો કરીને આવ્યો હતો અને પટ્ટાથી આ યુવતીને ખૂબ જ માર માર્યો હતો, કારણ કે તાજેતરમાં જ તેના દીકરીનો જન્મ થયા બાદ તેના પતિ દ્વારા સતત નશો કરીને તેને માર મારવામાં આવતો હોવાના આક્ષેપો યુવતીએ તેના પરિવારજનોને કર્યા હતા. ત્યારબાદ તેની સારવાર માટે જયારે હોસ્પિટલ ખસેડવામાં આવી ત્યારે સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું છે અને તપાસ કરતા તેના શરીરમાં વાગવાના નિશાન પણ હતા અને ખૂબ જ મૂળ માર મારવાના કારણે તેનું મોત નીપજ્યું હોવાની પણ શક્યતા અત્યારે વ્યક્ત કરવામાં આવી છે. હાલ તો પોલીસે દુષ્પ્રેરણા હેઠળ જ ગુનો દાખલ કર્યો છે અને સાથે આ સમગ્ર મામલે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
જી જી બિલકુલ અનિતા, માહિતી બદલ આપનો આભાર.